હલો મિત્રો, હવે આપણે જઈએ છીએ ખોડિયાર માની ધારે. આ પૃથ્વીભાઈ છે, આગળ જાય જયદેવભાઈ છે, અમે જાય છીએ ખોડિયાર માની ધારે. તમે વિડીયો પૂરો જોજો. અહીંયા દેખાય ના ખોડિયારમાં છે, ના આપણે જવાનું છે ખોડિયાર માની ધારે. આ ભાઈ પાછા વાહે રહી જાય, ફોન પાસે છે નહીં એટલે હરુળું હાલે. આ ભાઈ તો ઘાયા ઘા જાય છે. તો હવે આપણે હાવ ઓર આવી ગયા છીએ, ફૂગવા આવી ગયા છીએ. આ ભાઈ ઘાયા ઘા હાલે છે. હવે તો એક ભાઈ પૂગી ગયા ના. તો હવે આપણે પૂગી ગયા છીએ ખોડિયારમાંની ધારે. અહીંયા છે ખોડિયારમાં. તો હવે આપણે અહીં વિડીયો પૂરો કરીએ છીએ.